એક બીજા મોટા સમાચાર જે સામે આવી રહ્યા છે, આપને જણાવી દઈએ કે ચોટીલાની અંદરથી હાઈવે ઉપર વિદેશી દારૂનો એક જથ્થો પકડાયો છે. કરોડોની જ્યારે રૂપિયાનો એક મોટો મસ્ત મોટો જથ્થો વિદેશી દારૂનો ઝડપાયો છે. ગુજરાતમાં અત્યારે હાલ દારૂબંધી છે, ત્યાં અંદર ખાને દારૂ મળી રહ્યા હોય, વેચાઈ રહ્યા હોય અને આ સાથે ચોટીલા નેશનલ હાઈવે પર એક હોટલ પાછળ આવેલા ખરાબાની જમીન પર વિદેશી દારૂનું કટિંગ ઝડપાયું છે. state monitoring cell દારૂનું કટિંગ થાય તે પહેલા જ તે રેડ કરીને ચોટીલા પંથકમાં સૌથી મોટો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. વડવાળા દર્શન હોટલ નજીક નાની મોલડી ગામ પાસે વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે અને આ સાથે જ બે પોઈન્ટ તેર કરોડની રૂપિયાનો દારૂ ઝડપી પાડ્યો છે અને આ સાથે જ એસએમસી એ રેડ કરીને સાત શખ્સોની અટકાયત પણ કરી છે. અને આ સાથે આપ જોઈ રહ્યા છો કે જે આ ટ્રક છે, ટ્રકની અંદર મોટા પાયે દારૂનો જથ્થો પકડાયો છે અને આ સાથે સાત લોકોને પકડી પાડવામાં આવ્યા છે.